DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા સ્વામિનારાયણ મંદિર ખાતે મહિલા સત્સંગ મંડળ દ્વારા દીપમાળા દ્વારા દીવા પ્રગટાવી ઉજવણી કરવામાં આવી હતી. સંખેડા સમસ્ત સત્સંગ સમાજ વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવના હરિભક્તોએ સંખેડા સ્વામિનારાયણ મંદિરમાં વડતાલ લક્ષ્મીનારાયણ દેવના 200 વર્ષ, વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના 75 વર્ષ અને પૂજ્યપાઠ ભાવિ આચાર્ય 108 યોગેન્દ્ર પ્રસાદ મહારાજજીના 50 વર્ષ નિમિત્તે સંખેડા સ્વામિનારાયણ મંદિર ખાતે દીપમાળાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં 325 દીવા દ્વારા આખું મંદિર શણગારવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પરમ પૂજ્ય ગાદીવાળા માતૃશ્રીના પ્રેરણાથી અને તેમની આજ્ઞાથી મહિલા મંડળની બહેનોએ જ યોજ્યો છે. આ કાર્યક્રમને સફળ પણ બહેનોએ જ બનાવ્યો છે. ત્યારે સખત પરિશ્રમથી આજના દિવસે હરિભક્તો દ્વારા વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ, આચાર્ય મહારાજશ્રી અને લાલજી મહારાજશ્રીના ચરણોમાં સમસ્ત સત્સંગ સમાજ પોતાના કોટી કોટી પ્રણામ પાઠવ્યા હતા અને આ મહોત્સવની ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
એક સાઈડ બધા રસ્તો કરો, ધીરે ધીરે બધા નીકળી જાય બહેનો. જેને બેવું એને બે, જવું હોય જાય. સંખેડા સમસ્ત સત્સંગ સમાજ વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવના આશ્રિત હરિભક્તોએ સંખેડા મંદિરમાં વડતાલ લક્ષ્મીનારાયણ દેવના 200 વર્ષ, વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના 75 વર્ષ અને પૂજ્યપાદ ભાવિ આચાર્ય 108 નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના 50 વર્ષ, એ નિમિત્તે આજે અહીંયા એક દીપમાળાનો કાર્યક્રમ રાખેલો. એમાં 325 દીવા દ્વારા આખું મંદિર શણગારવામાં આવેલું અને આ કાર્યક્રમ આખો પરમ પૂજ્ય ગાદીવાળા માતુશ્રીના પ્રેરણાથી અને એમની આજ્ઞાથી મહિલા મંડળની બહેનોએ જ કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમને સફળ એ બહેનોએ બનાવ્યો છે સખત પરિશ્રમથી. અને આજના દિવસે અમે વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ, આચાર્ય મહર્ષિ અને લાલજી મહારાજશ્રીના ચરણોમાં સમસ્ત સત્સંગ સમાજ પોતાના કોટી કોટી પ્રણામ પાઠવે છે અને આ મહોત્સવને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. જય સ્વામિનારાયણ.